હલો મિત્ર, આપણે હવે જઈ રહ્યા છીએ સુરાપુરા દાદા ગમારા પરિવારના જોવા તળાવની કાંઠે છે. જય સુરાપુરા દાદા. સુરાપુરા અહીંયા હતા, ધૂળમાં વયા ગયા હતા. પછી થોડાક બહાર કાઢીને સુરાપુરા દાદાનું મંદિર બનાવવાનું છે. જોઈ લ્યો, આ ભાઈ અગરબત્તી કરે છે, પોપટભાઈ ગમારા. સુરાપુરા નામ શું છે એ તો મને નથી ખબર, પણ તમને વિડીયોમાં બતાવી દઉં છું. જો અહીંયા ખાલી બે જ હતા, પછી આ ભાઈએ થોડીક સેવા કરી. અહીંયા રોજ સવારે આવે છે, ચકલાને ચણ નાખે છે અહીંયા, અહીંયા માસલાને નાખે છે. જુઓ તમે, આ ખાખરેચી ગામ ભરવાડકા પાસે આવેલું છે, તમે જોઈ શકો છો. જય સુરાપુરા દાદા. જોઈ લ્યો તમે, આ ભાઈ રોજ સવારે સાંજ અગરબત્તી દીવાબત્તી કરવા આવે છે. ચાપડા પરિવારના છે. જોઈ શકો છો તમે.
મિરાજ ને બીડી ને એવું બધું કર્યું.